તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એન્જલ નામની જે નાનકડી દીકરી કે જે અમદાવાદથી દ્વારકા સુધી દંડવત પ્રણામ કરીને જઈ રહી હતી, ત્યારે આ જ દીકરી સાહેબ કે જે હવે ફરી એકવાર ગોમતી ઘાટે નજરે પડી. જે બિલકુલ તમે આ દીકરી જો કે ગોમતી ઘાટે જ્યાં સ્નાન કરીને ભગવાનના દર્શન કરવાથી સાહેબ આપણે જેટલા પણ દુઃખો હોય એ બધે બધા દુઃખો ખતમ થઈ જતા હોય એવું માનવામાં આવી રહ્યું છે ભાઈ. અને એવી જ રીતે આ એન્જલ નામની દીકરી કે જે અમદાવાદથી નીકળી હતી, દ્વારકા સુધી જઈ રહી હતી, દ્વારકા પણ પહોંચે, દ્વારકાધીશના એ વીઆઈપી દર્શન પણ કર્યા, દ્વારકાધીશના મંદિરે ફોટો પણ પડાવ્યો અને હવે આ દીકરી બેટ દ્વારકા ગઈ. બેટ દ્વારકાથી ફરી એકવાર આ દીકરી ગોમતી ઘાટે આવી, ગોમતી ઘાટે આવી ત્યાં સ્નાન કર્યું અને ફરી એકવાર ભગવાનના દર્શન કર્યા, જે તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો સાહેબ. હવે અત્યારે વાત કરવામાં આવે તો આ દીકરી ફરી એકવાર સાહેબ સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બની ગઈ. કેમ? કેમ કે તમને ખબર છે ને મને ખબર છે કે આ દીકરી જ્યારથી અમદાવાદથી નીકળી હતી ત્યારથી લઈને અત્યાર લગીન આ દીકરીની જિંદગીની અંદર સાહેબ તમે એવા પણ દિવસો જોયા હશે જ્યારે આ દીકરી એ અળવાના પગે ચાલતી હતી. સાહેબ તમે વિચારો કે આવાનો રોડ કેટલો ગરમ થાય ભાઈ, આવી ગરમી તમે વિચારો સાહેબ, આ શ્રાવણ મહિનાની ગરમી કેવી પડે ને આ ગરમીની અંદર જે રોડ હોય ભાઈ, એ રોડ પણ સાહેબ એટલા બધા ગરમ થયા કે જેની કોઈ વાત જ ન હોય. તો એ રોડ ઉપર આ દીકરી ચાલી રહી હતી ભાઈ, અને એની સાથે સાથે તમે જોતા પણ હશો કે દીકરીને સિક્યોરિટી પણ આપવામાં આવી રહી હતી, એટલે ઘણા બધા લોકો સેલ્ફી પડાવવા માટે આવી રહ્યા હતા. એટલે એ લોકોને પણ અપીલ કરવામાં આવી કે ભાઈઓ બહેનો, તમે સેલ્ફી ન પડો તો સારું કહેવાય, કેમ કે અમને સૌથી પહેલાં ભગવાનના દર્શને જવા દો, કેમ કે અમારાથી મોટા ભગવાન છે, અમે મોટા નથી. આ દીકરી પણ એવું કીધું અને ત્યાર પછી આ દીકરી દ્વારકા પણ પહોંચી અને અત્યારે સાહેબ તમે જુઓ, આ દીકરી બેટ દ્વારકાની અંદર દર્શન કરીને પરત એ ગોમતી ઘાટે આવીને ગોમતી ઘાટે સ્નાન કર્યું એના મમ્મી જોડે. તમે જુઓ સાહેબ, તો ખરેખર દિલથી કહી શકાય કે દીકરી જે કામ કર્યું આખા દુનિયાને ગમી ગયું. તમે શું કહેશો દીકરી વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.